સાવરકુંડલા શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે રાષ્ટ્રીય ડોક્ટર્સ દિવસ 2025ની ઉષ્માભેર ઉજવણી કરાઈ. દર્દીઓને જીવનમાં આપનારા, દુઃખમાં આશા આપી હંમેશા માનવ સેવા માટે સમર્પિત રહેતા તબીબોનો આ દિવસ વિશેષ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત અહીંના નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી જસ્મીનભાઈ રાઠોડના ભાવનાસભર સ્વાગતીય શબ્દો સાથે થઈ, જેઓએ તબીબી ક્ષેત્રની મહાનતા અને ડોક્ટરોની નિષ્ઠ સેવાભાવના વિશે ખૂબ જ સુંદર શબ્દોમાં અભિવ્યક્તિ આપી. ત્યારબાદ સૌ ડોક્ટરોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી જીવનમાં પ્રકાશ ફેલાવવાના સંકલ્પ સાથે કાર્યક્રમ શોભાયમાન કરવામાં આવ્યો. દીપ પ્રાગટ્ય બાદ સૌએ મળી શાંત અને આશીર્વાદની પ્રાર્થનાનું "ઇતની શક્તિ હમેં દેના દાતાનું ગાયન કર્યું, જેમાં ભગવાન ધન્વંતરી પાસે વધારે સારા આરોગ્ય અને સેવા ભાવનામાં વૃદ્ધિ થાય તેવા આશીર્વાદ માટે પ્રાર્થના કરવામાં આવી. કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણ તરીકે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશ કટારિયા સાહેબે આ દિવસની તમામ ડોક્ટરને શુભેચ્છા આપી. તેમણે પોતાના જીવન અનુભવ અને તબીબી વ્યવસાયની જવાબદારી તથા માનવ સેવા અંગે વાત કરી, તો સાથોસાથ આરોગ્ય મંદિરના તમામ ડોક્ટર્સની ઉત્કૃષ્ટ કામગીરી બદલ પ્રોત્સાહિત કરાયા, જે દરેકના હૃદયને સ્પર્શી ગઈ. ત્યારબાદ હોસ્પિટલના તબીબોએ પણ પોતાના અનુભવ અને યાદગાર પળો સૌ સાથે વહેંચી. અંતે બધા ડોક્ટરોના વરદ હસ્તે કેક કટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ દિવસ સૌ માટે યાદગાર અને તબીબી જીવનમાં પ્રેમ, સન્માન અને એકતાની લાગણી વધુ મજબૂત થઈ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.